જમ્મુ કાશ્મીરના પહેલગામમાં આતંકી હુમલા બાદ ગુજરાત પોલીસ સક્રિય બની છે ગ્રામ્ય પોલીસ દ્વારા પણ અમદાવાદ જિલ્લામાં બાંગ્લાદેશીઓ સામે સ્ટ્રાઇક શરૂ કરી છે અમદાવાદ જિલ્લામાં ચાંગોદર વિરામગામ અને ધોળકા પોલીસે કાર્યવાહી હાથ ધરી છે ઔદ્યોગિક એકમોમાં કામ કરતા શંકાસ્પદ બાંગ્લાદેશીઓની તપાસ કરાશે ડિટેઇન કરાયેલા તમામ પાંચસો જેટલા શંકાસ્પદ બાંગ્લાદેશીઓનું વેરિફિકેશન કરાશે ટાવર ડમ ડેટા અને સીડીઆર મંગાવીને પણ તેમનું વેરીફિકેશન કરાવ્યું હતું

વગેરે એરિયાની અંદર જે મજદૂરી કરવા માટે જે મજૂરો આવે છે તે કારીગરો સોની જવેરાતની અંદર કામ કરનાર કેટલાક કારીગરો તેમજ સ્પા વગેરે એની અંદર કામ કરનાર કેટલાક મહિલા કે જે બારના છે એ લોકો અંતર્ગત ખાસ અમદાવાદ ગ્રામ્ય જિલ્લા પોલીસ દ્વારા ડ્રાઈવ ચલાવી અને તેમના પોલીસ વેરીફિકેશનની કામગીરી હાથ ધરવામાં આવેલી છે તેમજ આ તમામ ઓળખ ઉભી કરવાનો અને ઓળખના પ્રક્રિયા હાથ ધરવામાં આવેલી છે આજ રોજ અત્યારે અહીંયા અંદાજિત વધુ જેટલા વ્યક્તિઓને એકઠા કરી અને તેમના વેરીફિકેશન ની પ્રક્રિયા હાલ ચાલુમાં છે ગઈકાલથી ખાસ ડ્રાઈવ ચલાવી અમદાવાદ ગ્રામ્ય જિલ્લા પોલીસ વતી અને એલસીબી ની ટીમ તેમજ સ્થાનિક પોલીસ દ્વારા જે કાર્યવાહી કરવામાં આવેલી છે તેમાં આઠેક વ્યક્તિઓ જે છે તે ગેરકાયદેસર રીતે બાંગ્લાદેશી હતા અને ભારતની અંદર કોઈપણ પ્રકારના ડોક્યુમેન્ટ કે કોઈપણ પ્રકારના કાયદાકીય જોગવાઈઓને ફોલો કર્યા વિના ગેરકાયદેસર રીતે નિવાસ કરતા હતા આવા આઠ વ્યક્તિઓને હાલ ડિટેન કરી અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે

તેના જે કોઈ પણ જગ્યાનું ડોક્યુમેન્ટેશન છે ત્યાં લોકલ ઓથોરિટી સાથે વાતચીત કરી અને વેરીફાઈ કરવામાં આવેલ છે આ ઉપરાંત ઘણા ટ્રાન્ઝેક્શન વતીથી પણ ચેક કરવામાં આવેલ છે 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 કે કે વ્યક્તિ કહે એરિયાનું તો એ સિવાય અન્ય કઈ જગ્યાએ તેને અમુક રકમોના ટ્રાન્ઝેક્શન કરેલા છે આ કરી કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે આ ઉપરાંત સ્થાનિક પોલીસ દ્વારા જેટલા પણ લેબર કોન્ટ્રાક્ટરો છે તે તમામ લેબર કોન્ટ્રાક્ટરો સાથે મિટિંગ કરી અને તેમને પણ આ બાબતે થઈને સાવચેત કરવામાં આવેલ છે જાગૃત કરવામાં આવેલ છે અને તેમની પાસેથી પણ ડેટા માંગવામાં આવેલ છે આ ઉપરાંત આંગડિયાનું જે કામ કરનાર એજન્સીઓ છે તેમની સાથે પણ સંકલન કરી અને વારંવાર બાંગ્લાદેશ બોર્ડર ઉપર જેને ટ્રાન્ઝેક્શન થાય છે તેવા વ્યક્તિઓની યાદી પણ તેમને સોંપવા માટે જણાવવામાં આવેલું છે અને તેમની પાસેથી પણ આ વસ્તુની ખાતરી કરાવવામાં આવી રહી છે આપ સૌ જાણો છો કે મે જે પ્રમાણે